કેરીના રસિયાઓ માટે મોટા સમાચાર સામે આવે છે. હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહીના પગલે કેરીના પાકને નુકસાન થવાની સંભાવના છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા વલસાડ, નવસારી, સુરત અને ભરૂચમાં હળવાથી ભારે ઝાપટા પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખાસ કરીને વરસાદ પડવાની સંભાવનાને જોતા કેરીના પાકને મોટા પાયે નુકસાન થશે તેમ લાગી રહ્યું છે. વિષમ વાતાવરણ અને વરસાદના કારણે કેરીમાં સડો પડી જાય છે, ત્યારે ખેડૂતોને પાકને બચાવવા પ્રયાસ કરવા ખેડૂત આગેવાન જયેશ પટેલે અપીલ કરી છે.
કમોસમી વરસાદની આગાહીને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા પેસી છે. દક્ષિણ ગુજરાત ખાસ કરીને બાગાયતી પાકમાં કેરીનો પાક લગભગ વલસાડ, નવસારી, સુરત થઈને 80થી 85 હજાર હેક્ટરમાં કેરીના બગીચાઓ છે ને જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે સર્ક્યુલેશન આવી રહ્યું છે અને વરસાદની જે રીતની ઝાપટાની આગાહી થઈ છે, સ્વાભાવિક છે કે કમોસમી વરસાદ આવે એટલે.